નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના રોજ ખારિયા દાદા તીર્થધામ દ્વારા ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી.
તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના રોજ જય ખારિયા દાદા તીર્થ દ્વારા ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. જય ખારિયા દાદા હનુમાનજી મહારાજ સાનિધ્યમાં સુરતના આંગણે શ્રીનિકેતન ફાર્મમાં ગુરુ પૂર્ણિમાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ પ્રસાદી રૂપે મહાભોજનનું આયોજન કરેલું હતું, જેમાં હજારો ભાવિક ભક્તોએ ગુરુપૂજન અને રામદેવજી મહારાજના પાઠ પૂર્વમાં આપ્યો હતો, જેના દર્શન કરીને ભાવિક ભક્તો ધન્ય થયા હતા. જય ખારિયા દાદા હનુમાનજીનું મંદિરના સાનિધ્યમાં શ્રીનાથજી સોસાયટીમાં આવેલું છે. તેમના મહંત સંત શ્રી એકસો આઠ મહામંડલેશ્વર પરશુરામ બાપુએ ખારિયા દાદાના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાના દિવસે રામદેવજી મહારાજનો પાઠ અને પ્રસાદી રૂપે મહાભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમના સેવકોએ ગુરુનું પૂજન કર્યું હતું અને પૂજન કરીને ધન્ય થયા હતા. એટલે કહેવાયું છે ને, ગુરુ વિના જીવન નકામું છે. રિપોર્ટર રાજેશ માર્કણા, અભિક્રાઇમ ન્યૂઝ, સુરત.